ઓમ નમઃ શિવાય, મા ઉમિયા માતાય નમઃ, શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપણા ઘરોમાં ગામડાઓમાં વર્ષો પહેલાં પિતૃનો દીવો પાણીયાર પર કરતા હતા. હવે આપણે લોકો શું કરીએ છીએ, એ વસ્તુ કરતા નથી. દીવો પિતૃને યાદ નથી કરતા. સવાર ઉઠીને સીધું મોબાઈલ, સવાર ઉઠીને ફોન, સવારે કશું જ કર, ચા પાણી છાપું વાંચો, બેસી જઈએ, ન્યૂઝપેપર. બહેનો ખાસ ઘરમાં કોઈ પણ વ્યક્તિ દીવો કરી શકે છે. સવાર ઉઠીને સ્નાન કરીને પહેલાં તો ઘરમાંથી બધો કચરો કાઢી લેવો જોઈએ. તમે સવાર પહેલાં ઉઠો ને તો પ્રથમ સાવણી પકડવી જોઈએ. તો તમારા ઘરમાં નેગેટિવ એનર્જી જો રાત દિવસ દરમિયાન એનર્જીમાં જે નેગેટિવ ખતમ થઈ હોય એ બધી નેગેટિવ સવાર સાવણી ઉઠીને બહાર કાઢશો ને કચરો, એ બધી નેગેટિવ બહાર નીકળી જશે. અને આ વર્ષો પહેલાં આપણા દાદી બધા કરતા હતા. તો તમારે ઉપર ઉપર કરો, પછી ભલે કામ મળે અહીં તમારા ફરજી અહીં કરે, પણ તમે એટલું કરજો જેથી બધી નેગેટિવ બહાર નીકળી જશે. ત્યારબાદ સાવણી ફેર્યા બાદ તમે સ્નાન કરો છો. સ્નાન કર્યા પછી તરત જ પહેલાંમાં પહેલો પિતૃનો દીવો પાણીયાર પર કરવો જોઈએ રસોડામાં. કારણ કે રસોડામાં તમારું પાણી ઈશાન ખૂણામાં નથી, કંઈ નહીં, ઈશાનમાં એક તાંબાનો લોટો લઈ લો. તાંબા લોટામાં પાણી રાતે ભરી રાખો, સવારે તમે રાતે પાણી હોય રાતે તાંબા લોટામાં પાણી ભરી રાખવાનું, સવારે પી પણ શકો તમે, તમારા હેલ્થ પણ સારું રહે. પછી એ લોટાને ધોઈને પાણી ફરીથી ભરી મૂકી દો. એ પાણી મૂકી પાણી પાણી ત્યાં તમે પિતૃનો દીવો કરો. મિત્રો ધ્યાન રાખજો, પિતૃનો દીવો આડી દિવેટ ઊભી દિવેટ એને કંઈ જ લેવા દેવા નથી. તમે ત્યાં ગમે તે કરી શકો, પણ ઘીનો તેલનો એને પણ કંઈ લેવા દેવા નથી. જો તમારે એની પણ સગવડ ના હોય આર્થિક પરિસ્થિતિ, તો તમે અગરબત્તી પણ કરી શકો છો. ચલો અગરબત્તી પણ નથી લઈ શકતા તમારી, એ પણ નથી તમારો ઓફર કરી શકતા, તો ત્યાં તમે ખાલી નમસ્કાર કરો, એકદમ એમને બે હાથ નમીને તમે નમો અને પિતૃઓના આશીર્વાદ લો તમે. એ બહુ જ જરૂરી કે તમે આ દુનિયામાં જે કંઈ છો તમારા પિતૃના પ્રતાપે. આપણે બધા શું કરીએ છીએ, ભગવાન પાસે બીજું બધું કરીએ છીએ કે ના પિતૃદોષને દીવા બીવા તો બધું કે અંધશ્રદ્ધા થઈ ગઈ. હું અંધશ્રદ્ધા ગણો કે શ્રદ્ધા ગણો, પણ પિતૃનો દીવો જે ઘરમાં થતો હોય એ ઘર સંસ્કાર કહેવાય. એ સંસ્કાર છે આપણું સંસ્કાર. આપણા પિતૃને આપણે યાદ કરીએ છીએ ને, જેમના થ્રુ આપણા ફાધર છે, જેના થ્રુ આપણે છીએ, જે આપણો અંશ છે, આપણો વર્ષો એટલે કે સાત પેઢી સુધીના એમના આશીર્વાદ લો. ઘણા એ નહીં કહેતા કે પિતૃ અહીંયા હોય પિતૃ તો એવું કશું પિતૃ હોય કે ના, તમે એમને યાદ કરો બસ. તમારા પિતૃ આજુબાજુ ફરે કે બીજી યુનિમાં ગયા હોય, પણ તમે એમને યાદ કરો, તમને પોતાને સારું લાગશે કે તમે તમારા ભગવાનને યાદ કરો, તમારા ગુરુને યાદ કરો છો. વર્ષો પહેલાં પેઢીઓ નહીં લોકો આજે બધા કરે છે.
સંતોના ફોટા મૂકે છે, બધા મૂકે છે, ગુરુઓના ફોટા મૂકે છે, ભગવાનના ફોટા મૂકે છે, અમારા જેવાના ફોટા. તો મેઇન પિતૃઓના ફોટા મૂકવાના તમારા. પિતૃ બહુ જરૂરી, એને જે કે પિતૃનો દીવો કરો એટલે મેઇન ખાસ ધ્યાન રાખજો મિત્રો, પિતૃનો દીવો બહુ સારામાં સારી વસ્તુ છે, એ તમે કરો. અને જો કદાચ ના થાય તો બહુ નહીં વિચારવાનું, ધ્યાન રાખજો. આ બધી વસ્તુ હું તમને જે સલાહ આપું છું, તમે તમારા જીવનમાં અમલ કરશો તો તમને પોતાને સારું લાગશે. પિતૃઓ તો ક્યાંય લેવા દેવા નથી, જે કંઈ કરીએ છીએ આપણા પોતાના માટે કરીએ છીએ. જો તમે માનતા હોય કે ભગવાન છે આ દુનિયામાં, તો સમજવાનું કે પિતૃઓ આ દુનિયામાં છે જ. ભગવાને તમને અંગો આલ્યા છે, આખું શરીર કમ્પ્લીટ આપ્યું છે તમને, કુદરતી કોસ્મિક એનર્જી પણ બ્રહ્માંડમાંથી આવી અનલિમિટેડ લઈ શકો છો. પણ સાથે સાથે તમને એક સંસ્કાર પણ, ગ્રંથો પણ આપેલા છે, વર્ષો પહેલાંની સિસ્ટમ પણ આપેલી છે કે ભાઈ આપણા પિતૃઓનો આ કરવું જોઈએ, આ દીવો કરવો જોઈએ, આ કરવો, તો એ પણ તમે અપનાવો. પછી શું કરશો તમે ખબર? આ બધું નહીં કરો તમે, તમારા જીવનમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો તો તમે શું કરશો ખબર મિત્રો? પિતૃની વિધિઓ પાછળ દોડશો, પછી પ્રોબ્લેમ થશે. હું તમને એક સરસ ઉદાહરણ સમજાવું છું, સાંભળજો. મારું જ મારા ક્લાયન્ટનું છે, મારા શોર પર આવ્યું, એનું ટોટલી કેવી રીતે એને રિઝલ્ટ મળ્યું તમને સમજાવું છું. એક ભાઈ મારી પાસે આવ્યા, એ કહેવા લાગ્યા, મહેન્દ્રભાઈ બહુ દુઃખી છું, મારો પ્રોબ્લેમ સોલ્વ કરો અને મારા જીવનમાંથી દુઃખ દૂર કરો. મારા જીવનમાં પિતૃદોષ છે તો મારા જીવનમાંથી પિતૃદોષ કરવાની વિધિ મને સમજાવો. મારા મિત્રએ મને તમારી પાસે મોકલેલ છે, તેમણે કહ્યું કે છે કે મહેન્દ્રભાઈ કોઈપણ જાતની વિધિ વગર પિતૃદોષ દૂર કરે છે. આમ તેમના પિતૃદોષનો પ્રોબ્લેમ મને કહેવા લાગ્યા. મિત્રો ધ્યાન રાખજો, મને કહેવા લાગ્યા કે મહેન્દ્રભાઈ મારો દીકરો મેડિકલમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે, અત્યારે મારો દીકરો મને કહે છે કે મારે આગળ ભણવું નથી, મારું મન ભણવામાં લાગતું નથી, મારા દીકરાના આ વ્યવહારથી હું બહુ દુઃખી થયો છું, કારણ કે મારા દીકરાનું મેડિકલનું આ છેલ્લું વર્ષ છે અને ત્યારબાદ એ ડૉક્ટર બની જશે, મારી ગરીબીનો અંત આવશે. મહેન્દ્રભાઈ તમે એને ખાસ સમજાવો. મહેન્દ્રભાઈ આમ તો આ બધામાં માનતો નથી, પિતૃદોષની વિધિઓમાં આ બધા પિતૃ દીવો અને એ બધા કરવામાં માનતો નથી, પણ મારા જીવનમાં પ્રોબ્લેમ આવવાથી હું જ્યોતિષ મહારાજ પાસે ગયો હતો. જ્યોતિષ મહારાજને મેં મારા જીવનમાં આવેલ પ્રોબ્લેમ જણાવ્યો. મારો પ્રોબ્લેમ સાંભળીને જ્યોતિષ મહારાજે મને કહ્યું કે તમે પૂર્વજોનો દીવો કરો છો, તે પૂર્વજોના ફોટા ઘરમાં લગાવ્યા છે, પૂર્વજોનું શ્રાદ્ધ કરો છો, તમે મેં જ્યોતિષ મહારાજને કહ્યું કે ના મહારાજ, અમે આ બધામાં માનતા નથી, આજનો સમય વિજ્ઞાનના આધારે ચાલે છે, અમે આ શ્રદ્ધા અંધશ્રદ્ધામાં માનતા નથી. પરિણામે અમારા ઘરમાં પિતૃઓના ફોટા લગાવ્યા નથી કે પિતૃની કોઈ પણ જાતની વિધિ કરતા નથી. જોજો મિત્ર કરતા. અને મને કહ્યું કે તમને પિતૃ કોઈ પણ કરતા નથી, તો પછી ત્યાં મારી વાત સાંભળીને જ્યોતિષ મહારાજે મને કીધું કે તમારે પિતૃદોષનો તમને પિતૃદોષ નડે છે, તમારે પિતૃદોષની વિધિ કરાવવી પડશે. તમારા પિતૃઓ તમારા દીકરાને હેરાન કરે છે, તેની કુંડળીમાં પિતૃદોષ છે, તેથી તેનું માઇન્ડ બદલવા મજબૂર કરે છે, માટે તમારે બને તેટલી વહેલી પિતૃદોષની વિધિ કરાવવી પડશે, નહીં તો તમે દુઃખી થશો. મિત્રો જોયું તમે? જ્યોતિષ મહારાજને પૂછ્યું કે તેના માટે કેટલો ખર્ચ થશે? જ્યોતિષ મહારાજે મને કહ્યું કે વિધિમાં તમારા કુટુંબ સાથે ચાણોદ જવાનું છે અને ગાડી લઈને ત્યાં અગિયાર બ્રાહ્મણોને જમાડવાના છે, કુલ થઈને સત્તર હજાર રૂપિયા થશે. મારા તો મેં કહ્યું મારા મારી આર્થિક પરિસ્થિતિ સારી નથી, હું બહુ તો ચાર હજાર રૂપિયા સુધીનો ખર્ચ કરી શકું એવું છું, એના માટે કંઈ હોય તો મને સમજાવો. પિતૃદોષ દૂર કરવા માટે બીજો કોઈ ઉપાય હોય તો બતાવો મને, અથવા ઓછા ખર્ચે પિતૃ દૂર થાય તેવી વિધિ બતાવો. મહારાજે મને કહ્યું કે તમને જે ખર્ચ કહ્યો છે તે તે બરાબર છે, તેટલો ખર્ચ તો થાય જ, સત્તર હજાર રૂપિયા તો તમારે કરવા જ પડશે ખર્ચ. કારણ કે મારા તો સાંભળીને જ્યોતિષ મહારાજે મેં કહ્યું ઓકે હું રૂપિયાની સગવડ કરું છું, પછી તમને વાત કરીશ. મિત્રો મહેન્દ્રભાઈ, હું ત્યારબાદ જ્યોતિષ મહારાજ પાસેથી પિતૃદોષની માહિતી લઈને તેની વિધિ મારીને ઉછેર રૂપિયા લેવા મારા મિત્રના ઘરે ગયો. મારા મિત્રને ઉછીના રૂપિયા, તો મારા મિત્રે મને પૂછ્યું શા માટે તું પૈસા લેવા આવ્યો છે? મારા તે મને વાત કરી, મેં મારા તે જ્યોતિષ મહારાજ જે જે વાત કરેલી એ વાત મેં મારા મિત્રને કરી. મારી વાત સાંભળીને માત્ર મિત્ર મિત્રે મને કહ્યું કે તારે કોઈ પણ જાતનો ખર્ચ કરવાની જરૂર નથી, પિતૃદોષ હોતો જ નથી. આપણા પિતૃ આપણા ભગવાન છે, ભગવાન કદાપી ભક્તોનું ખરાબ કરતા જ નથી. મિત્રો ધ્યાન રાખજો, કદાપી ખરાબ કરતા નથી. એક કામ કરો, મારે બને ત્યાં બને ત્યાં સુધી છે ને વિધિઓ પાછળ દોડવું નહીં. મેં તમને એવું કીધું કે મહેન્દ્રભાઈ દુઃખી છું, પ્રોબ્લેમ છે, તો પછી તો મારે એ કરવું જ પડશે. તો ભાઈ એમને મને વાત કરી કે તમે કામ કરો, મહેન્દ્રભાઈ પાસે જાઓ, એ કોઈ જાતની વિધિ કરાવતા નથી, કોઈ તોડફોડ નથી કરાવતા, આપણા પિતૃ તો આપણા ભગવાન છે. એવું તેવું કે એમનો પિતૃ વિધિ એ બધું હતું તો પિતૃ નડે જ નહીં આપણને, કોઈ ખર્ચે નથી કરવાનો. તો મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ એમને મને કીધું કે હું તમારી પાસે આવ્યો છું, અમારો આ પ્રોબ્લેમ છે, તો તમે મને વધારે માહિતી આપો, મા બાપના ફોટા ક્યાં લાગો એની બધી માહિતી મને. મેં એમની વાત સાંભળી પછી મેં એમને પૂછ્યું, એમના સારા વર્તન વિચારોથી એમની સલાહ લઈ. મારી પ્રથમ મને કે તમે ફી તમને આપું મહેન્દ્રભાઈ, તે મારા ઘરે આવો. હું નો મિત્ર, જો તમારા જો રૂપિયા છે નહીં અને એવું જરૂર નથી કે હું તમારે ત્યાં આવીશ તો જ તમને એનું રિઝલ્ટ મળશે. આપણું વર્તમાન પોઝિટિવ કરવાની સલાહ આપું છું. એ તમારા મિત્રોએ કીધું તમને કે મહેન્દ્રભાઈ કોઈ જાતનો ખર્ચ લખી, એમને તમને વાત કરી. મહેન્દ્રભાઈ એમને કીધું ના મહેન્દ્રભાઈ મને વાત કરી નહીં, કોઈ ફી નથી લેતા, ખર્ચ વગરની સલાહ આપે, કોઈ વિધિ નથી કરાવતા, પોઝિટિવ સલાહ આપે. તો મિત્રો સાંભળજો, હું જે તમને સલાહ આપું એ તમે પોઝિટિવ કરશો તો જ હું તમને સલાહ આપીશ. એ તમે અંધશ્રદ્ધામાં કે હું નથી માનતો તો પછી મારી જો ટાઈમ નથી એવું કે ના મહેન્દ્રભાઈ તમે જે કંઈ કહેશો હું કરવા તૈયાર છું. તો સારું, તો મેં એમને કીધું પ્રથમ તમે તમારા ડ્રોઈંગ રૂમની અંદર પિતૃઓના ફોટા લગાવજો. પછી તમારા બેડરૂમમાં તમે જ્યાં સૂતા હોય ત્યાં તમારી પૂર્વ દિવાલ પર પિતૃઓના ફોટા લગાવ. તમારા માતા પિતા ધામમાં ગયા છે? મેં કે હા, મારા માતા પિતા ધામમાં ગયા. હું કંઈ નહીં, એમના તમે બંનેના ફોટા તમારા પૂર્વ દિશામાં લગાવજો, પશ્ચિમમાં તમારા બેનો કપલ ફોટો મૂકજો, એમના હાર પહેરો. તમે સવારે ઉઠો ને એટલે પ્રથમ તમે તમારા માતા પિતાના પગે લાગજો, પિતૃઓના એમના પગે લાગજો, એમની માફી માગજો. અગિયાર મંત્રો બોલવાના, અગિયાર મંત્રો બોલશો. ઓમ ઓમ પિતૃદેવો નમઃ, ઓમ પિતૃદેવો નમઃ. આ ખાસ બોલવાનું તમારે. શું બોલવાનું? પિતૃ દૂર કરવા માટેનો મંત્ર છે મિત્રો, અગિયાર મંત્રો બોલવા જોઈએ. ઓમ પિતૃદેવો ભવ, ઓમ પિતૃદેવો નમઃ. આ અગિયાર મંત્ર તમે બોલશો ને તો તમે તમારા પિતૃઓના આશીર્વાદ તમને મળ્યા કરશે. જેટલે એવરીડે બોલો, સારી વસ્તુ છે. આ પ્રોબ્લેમ થાય તારો દોડો ક્યાં મેળ ખાય. એમને એ ભાઈએ મારી વાત સાંભળી. હું કહું કે મહેન્દ્રભાઈ હું ચોક્કસ જઈશ અને એ કરીશ, મારી વાઈફને સમજાવીશ, મારા દીકરાને કહીશ, પછી એ રીતે કરી બસ તમે કરો અગિયાર મંત્ર અને પછી તમે રિઝલ્ટ સો ટકા તમારો પિતૃ થઈ જશે. મેં એમને એમ જ કીધું. અને જો તમારો પિતૃ ના થાય મારી પાસે આવજો, મારું ગળું કાપી લેજો, મારા પર પોલીસ કેસ કરજો, હું ગેરંટી આપું છું. હા, મારે તો જ્યાં રૂપિયા વસ્તુ લેવાની આવે તો હું ગેરંટી નહીં આપતો, ત્યાં મારો સ્વાર્થ છે. આમાં તમારે કરવાનું છે. તમને ભૂખ લાગે અને હું જમું તો ભાઈ તમને રિઝલ્ટ ક્યાંથી મળશે? તમારે જે કંઈ કરવાનું તમારે જ કરવાનું, કે તમારા ખરાબ વ્યવહાર જ છે તમારા મા બાપ પ્રત્યેના, એ જ વસ્તુનું તમને રિઝલ્ટ મળેલું છે. એની અમે તમે એમના આશીર્વાદ માગો, ફરીથી એમની માફી માગો, ઓટોમેટિક એમના આશીર્વાદ, મા બાપના તો આશીર્વાદ તરત મળે. મા બાપ તો ઓટોમેટિક પોઝિટિવ થઈ જાય છે, આપણે નથી થતા. એ તો ભગવાન ગમે ત્યાં હોય, ગમે તેવું વર્તન કર્યું હોય, તો એમના તરફ તો એમના આશીર્વાદ જ મળે છે. નહીં તો પોલીસ કેસો ના કરે, ક્યાંય નહીં થતા પોલીસ કેસો, મા બાપ કરતા નહીં, દીકરો હેરાન કરે છતાંય. તે ખાસ ધ્યાન રાખો મિત્રો. અને પ્લસ તમે તમારા દીકરાને મારી પાસે મોકલજો, હું એને જરા સમજાવીશ.
મિત્રો, જ્યારે મેં વાત સમજાવું ત્યારે મને મારા શોરૂમમાં ઓપન ટેબલ હોય છે, મારા મારે મેં બંધ કેબિન નથી રાખતો. તો મારે બીજું ક્લાયન્ટ બેઠેલા, એમના ગયા ભાઈ એમને મને કીધું કે મહેન્દ્રભાઈ, તમે જે સલાહ આપી આ ભાઈને તો સો ટકા પિતૃ તો દૂર થઈ જશે એમને. મેં જો મિત્રો, પહેલાં તો એમને પિતૃદોષ છે એનો પ્રૂફ છે કે ના? એમને કે લખાણ લાવ્યો, ફોટો લાવ્યો, કોઈ સાબિતી, કોઈ ભગવાને સાબિતી એલી પિતૃદોષની કોઈ સાબિતી, જ્યોતિષની કોઈ સાબિતી કોઈ હતી એમાં? ના. જ્યોતિષ મહારાજ પાસે ગયેલા, જ્યોતિષ મહારાજે એમને સલાહ આપી. નો ડાઉટ જ્યોતિષ મહારાજે સલાહ આપી હશે, હું એ બધામાં વિરોધ નથી કરતો, એ બરાબર હશે. પણ એમના માઇન્ડમાં જે પિતૃદોષની વિધિ ઘૂસી ગઈ છે કે મારે કરાવવી પડશે. સાંભળજો, મહારાજે જે એમને વાત કરી એમના માઇન્ડમાં ઘૂસી. હવે જો કરાવવા ગયા હોત તો નો પ્રોબ્લેમ, એમનું સોલ્યુશન થઈ ગયું હોત. પણ નથી જાય, બજેટ નથી, હવે એમ ઘૂસી જવાનો, હવે કરાવવા નહીં જાય. એ વ્યક્તિને વેમ નાખેલો છે. એ વેમ મેં એને આ સલાહ આપી અને મેં કીધું તું તમે તમારા પર પોલીસ કેસ કરજો, મારું ગંભીર ઘણું. એમને કોન્ફિડન્સ વધી ગયો. અહીંયા ગેરંટીથી પણ મહાન મેં એમને આપ્યું છે. સો ટકા ગેરંટી કરતાં હું મારે મારું ગળું આપ્યું છે એમને, મેં આખું એને પ્રોટેક્શન આપ્યું છે એને. એટલે ઓટોમેટિક એ વ્યક્તિ માનવાનો છે અને કરશે જ, અને કરશે હવે સો ટકા રિઝલ્ટ મળશે. કારણ કે પિતૃદોષ બધા હોતો જ નથી. આપણા બાપા કોઈ દિવસ નહીં નડતા મિત્રો, ધ્યાન રાખજો. ઘણા કેસોમાં એવા આવા છે એવા કે મહેન્દ્રભાઈ મારા દીકરીના મેરેજ થતા નથી, એને મહારાજે કીધું કે પિતૃદોષ છે. મેં કહ્યું સાહેબ તમારે આજુબાજુ કોઈ દીકરી રહે છે? એમ કે હા મહેન્દ્રભાઈ. કોઈ એવી દીકરી છે જેના ઓગણત્રીસ ત્રીસ વર્ષ થયા મેરેજ ના થયા હોય એવા? હા મહેન્દ્રભાઈ. તો એની તમે ખુશ થાવ છો કે દુઃખી થાવ છો એનાથી? કારણ આપણે દુઃખ થાય ને કે મહેન્દ્રભાઈ, કારણ કે નાનપણમાં આપણાથી મોટી થઈ હોય અને પછી એના મેરેજ ના થતા હોય તો દુઃખ તો આપણને થાય. તો વિચારો, તમે તો પડોશી છો, છતાંય દીકરીના મેરેજ નથી થતા, છતાં દુઃખી થાવ છો, અને મેરેજ થાવ તો તમે સુખી થાવ, ખુશ થઈ જાઓ છો. તો વિચારો કે આપણા પિતૃ જે પોતાની દીકરી એના માટે ખરાબ કરવાના, એના લગ્ન રોકી રાખવાના છે. હે, ધ્યાન રાખજો મિત્રો, દીકરીઓ આ નડે, આ ગ્રહ નબળો છે, આ છે, આ જે પિતૃદોષની વિધિ માટે જ્યારે થાય છે ને બધી દીકરી લગ્ન માટે, ક્યાંય લગ્નમાં જો તમારે લેટ થતો તો સમજવાનું એનું સિલેક્શન એ ભણેલી હોય છે, પ્લસ તમે જન્માક્ષર મેળવો છો, આ બધું જે કરો છો ને એને લીધે ધીમે ધીમે માર્ક આવતા ઓછા થઈ જાય, સમાજવાળા તમને બતાવતા ઓછા થઈ જાય છે, ભાઈ દુઃખી થાવ છો, પછી પિતૃદોષની વિધિઓ પાછળ દોડવા જાઓ છો. કોઈ મહારાજને લગ્ન યોગ નહીં, બધા યોગ હોય છે બધી જગ્યાએ. તમારા માઇન્ડમાં જે યોગ નેગેટિવ આવી જાય ને બસ પતી ગયું, પછી તમને પ્રોબ્લેમ છે. ચોઈસ દીકરીની છે, ઉંમર દીકરીની ચોઈસ કે હું ભણેલી છે, મારે એને ભણેલો જોઈએ. હવે એવા ટાઈમ કરતાં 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 એની એજ થઈ જાય છે. જ્યારે મળતા તમે જન્માક્ષરમાં માનતા હો છો. એટલે મિત્રો કેટલી ડિસ્ટર્બ થાય અને આપણે દોડીએ છીએ બધા ગ્રહો અને વિધિઓ પાછળ.
એટલે ખાસ ધ્યાન રાખજો કે આ બધું હોતું નથી, પિતૃદોષ ક્યાંય નથી હોતો. હા, તમારા કર્મને આધારે તમને એ વસ્તુ તમે સ્વીકારશો. તમે મા બાપ જો ખરાબ વર્તન કર્યું હશે તો કોઈ પણ વ્યક્તિ તમને જ્યારે પિતૃદોષ કહેશે કે તમને નડે તો તમારું મન માનવાનું જ છે. એક ભાઈ હતા, એમને કોઈ કીધું વિધિ ચાલતી હતી તો પેલા મહારાજ વારંવાર કહેતા હતા કે ભાઈ બરોબર વિધિ કરો, આમાં આ કરવું પડશે, આટલું દાન આનું કરવું પડશે ને કે તમારી માતાનો આત્મા છે, તમારી મા ઘરમાં ફર્યા કરશે, આ કરશે. તો બોલો યજમાન શું કહેતા પેલા મહારાજને કે મહારાજ એક કામ કરો, વિધિ બંધ કરી દો, મારી મા એનું ઘર છે, એના ઘરમાં ભલે ફરતી હોય, જીવતા અમને એને કીધા રાતે ઊંઘ્યા ભાઈ અમારી પથારી થોડી હલાવવાની છે, અમને થોડી મારવાની છે નહીં. તો કે એને બીક બતાડો તો માનો આત્મા તમને આટલામાં રહેશે, આટલામાં રહેશે, ઉપરથી સારું કે તમે એવી વિધિ કરો ને મારી માના આત્મા આટલામાં જ રહે, રોજ અમને આશીર્વાદ મળ્યા કરે. નાનપણથી મોટા આપી, સંસ્કાર આપી આપીને મોટા કરે, જેને કોઈ દાડે ગાળ નહીં આપી, જેને કશું ડિસ્ટર્બ નહીં કરી, અમને મર્યા ભાઈ હેરાન કરવાની છે. અમે આટલી સેવા કરી છે, અમને કોન્ફિડન્સ છે, અમને આશીર્વાદ જ મળવાના છે મહારાજ. એટલે મિત્રો ધ્યાન રાખો, આ બધી નાની નાની વસ્તુ મગજમાં ઘુસાડો નહીં, ઘૂસતો તો એને સ્ટોપ કરી દો. અમે વિડીયો જો બનાવી બનાવી તમને આપું છું, તમને લોકોને આ બધામાંથી બહાર કાઢવા મળે ને આ સિસ્ટમ મારી એ અપનાવો. નંગો નહીં પહેરો, નંગો બધું પહેરો, માનું જ્યોતિષ સાચું છે, બધા શાસ્ત્રો સાચા છે દરેક, પણ એને તમે રિસર્ચ કરો, જેટલું લેવાય એટલું લો, પણ માઇન્ડમાં ના ઘુસાડો. ખાસ ધ્યાન રાખજો મિત્રો, કોઈ શાસ્ત્ર જ્યોતિષને રોંગ નથી ગણતો, વાસ્તુને રોંગ નહીં, કોઈ પણ શાસ્ત્ર બધા એ રીતે બરાબર છે. આપણે પોઝિટિવ થયા કરવાનું. જો હું તમને જ્યારે સમજાવીશ ને તો કેવું સમજાવીશ, સુખ આપવાનું કહીશ, સુખ લો, સુખ આ વસ્તુ કમ ટુ the point, મારે સુખ જોઈએ. હે મહેન્દ્રભાઈ મારું દુઃખ દૂર કરો એવું નહીં, દુઃખ દૂર કરવાનું ટ્રાય જ નહીં કરવાનું, આખી જિંદગી એમાં નીકળી જાય. સુખ લાવવાનું શું જોઈએ છે? સુખ, કમ ટુ the point. ભગવાનને પ્રાર્થના કરીએ તો એ જ બોલો, હે ભગવાન મારું જીવન સુખવાળું બનાવજે, મને શાંતિ આપજે, મને ગાડીઓ આપજે, બંગલો આપજે, બસ that finish. આપણે શું કરીએ, ભગવાન બહુ દુઃખી છું, જીવનમાં બહુ જ પ્રોબ્લેમ છે, મારું દુઃખ દૂર કરે. પેલા ભજનો એવા ગાય, શંભુ શરણે પડું મારું દુઃખ કાપો. શા માટે પણ શબ્દો પર નેગેટિવ શા માટે ભગવાન આગળ ગાઓ છો? ભજનો પણ તમે પોઝિટિવ ભજનો ગાઓ, ખાસ ધ્યાન રાખજો. એટલે ખબર છે ને આપણા જે ઘડિયા ઘડા માજી બધા ભેગા થઈને ભજન મંડળ બનાવે છે, તે એક ભજન હોય છે, ખબર છે? કોઈ કોઈનું નથી રહે, કોઈ કોઈનું નથી રહે. એક ભજન દરેક મંડળમાં હોય. કારણ ખબર તમને? કારણ કે એ જ્યારે એજેડ થાય છે ત્યારે એમના ઘરની અંદર એમનો પૌત્ર એમને રિસ્પેક્ટ નથી આપતો, એમના વહુ, એમનો દીકરો કોઈ એમને રિસ્પેક્ટ નથી આપતા, અને એમને આખી જિંદગી એટલે જે ગુસ્સો છે ને એ ભજનોમાં આપે છે. કોઈ કોઈનું નથી રહ્યું, કોઈ કોઈનું નથી રહ્યું. કારણ કે એમની છેલ્લે એમના જરૂરિયાત છે પ્રેમની, દીકરાના સમયની, દીકરાના પૈસાની નહીં. એક દસ મિનિટ દીકરો એનો સમય એની જરૂર છે નથી, એ લોકો આપતા, એમનું અપમાન કરે, એ જ ગુસ્સો એ લોકો ભજન મંડળમાં જઈને કોઈ કોઈનું નથી, કોઈ કોઈનું નથી કહે છે. આમાં ક્યાં ભગવાન આવે ભજન, ભગવાનના ભજનમાં શબ્દો જ ક્યાં આવે, એને ક્યાં લેવા દેવા કે આમાં કૃષ્ણ ભગવાન ક્યાં આવી જવાના કે મહાદેવ આવી જવાના, પણ એમનો ગુસ્સો ભજન રૂપે ભગવાન કહે છે કોઈ કોઈનું નથી. એટલે મિત્રો ખાસ ધ્યાન રાખજો. હવે આપણે મેઇન પોઈન્ટ પર આવીએ. જેમ પેલા ભાઈને વાત કરી, એમનો દીકરો મારી પાસે આવ્યો. મેં દીકરાને સાંભળ્યો, દીકરાને બોલાવ્યો, બોલ બેટા, તારે પપ્પાએ મને જે વાત કરી કે તું ભણવાની ના પાડે છે, કેમ? તારા દીકરાએ મને કીધું, મહેન્દ્રભાઈ, હું નાનો હતો ત્યારથી જ મારા પપ્પાની પરિસ્થિતિ બરાબર નથી, એટલે મારા મામા જ મારો બધો ખર્ચો ઉપાડે છે. મને પહેલેથી ભણાવ્યો, મોટો કર્યો, ભણાવ્યો, મારા કપડાં બધો ખર્ચો મામા જ આપે છે. મામાની ઈચ્છા હતી કે મને ડૉક્ટર બનવું છે મારે, એટલે મને ડૉક્ટર બનાવો તો મારા ઘરનું સુખ ફરી શરૂ થાય, સુખ મળે, એના માટે મને મારી પ્રગતિ થાય, મને ડૉક્ટર બનાવવાનું એમનું સપનું હતું, એના માટે બધો ખર્ચો મારા મામા આપે છે. તો હું બેટા કેમ તો તું ભાઈ ભણવાનું ના પાડે, છેલ્લે તારા મામાની ઈચ્છા તું દૂર કે પૂરી નહીં કરતો? મહેન્દ્રભાઈ, એક વાર હું બહાર ગયેલો અને મારા મામી આવીને મને બોલ્યા કે તમારા મામાના પૈસા મહેનતના પૈસા જ આવી તો તમે વારે ઘડીએ કે તમે ખર્ચ કરો ને તો ભણે નહીં થોડું ચાલે કે. બસ ત્યાંથી મને ખોટું લાગી ગયું. એટલે મેં નક્કી જ કર્યું કે બસ મારે ભણવું નથી અને રૂપિયા કમાઈને મજૂરી કરીને એમને આપી દેવા. બેટા ધ્યાન રાખજે, તારા મામા તારી મા મમ્મીના ભાઈ છે, પોતાનું બ્લડ છે, તારા માટે તો બે માં છે, ધ્યાન રાખજે, બે માં. એની જે ઈચ્છા હતી ને, એની જે લાગણી, એને મહેરબાની કરીને તું એ ના કર, પૂરી કર ઈચ્છા એની. મામી એ તો બહારની છે, એ થર્ડ ઘરમાંથી આવેલી, એને તારા પર એટલી લાગણી ના જેટલી તારા મામાને છે. તારા મમ્મીને મામી બોલો ભલે બોલો, આપણે સાંભળ્યા કરવાનું, આપણે આપણી રીતે નક્કી કરતું હોય કે મારે મારા મામાની ઈચ્છા પૂરી કરવી છે, બસ. એમને બી ઈચ્છા રહે, એમના પરસેવાના પૈસા આપીને ખર્ચો કરીને કરીને તને ભણાવ્યો, છેક સુધી એન્ડ સુધી લાવે, અને છેલ્લા પગે થતું કે મારે ભણવું નથી, તો નુકસાન કોનું કરે તું? તારા મામીનું કે તારું કે તારા મામાનું? તું તારા મામાનું નુકસાન કરે, તારા મામાની ઈચ્છાઓનું એ કરે છે. તો બેટા ખાસ ધ્યાન રાખ, મામાની ઈચ્છા માટે તું ભણ. તો એમનું બીજો ના વિચાર, ઓકે મહેન્દ્રભાઈ તમારી વાત સાચી, હું મારા મામાની માફી માગીશ અને હું ભણવાનું ચાલુ કરી દઈશ, ચોક્કસ હું પાસ થઈને તમને ભાઈ. તું એક કામ કર બેટા, તું તારા સ્ટડી ટેબલ પર લખી દે કે હું કમ્પ્લીટ પાસ થઈ ગયો છું, હું હું ડૉક્ટર બની ગયો છું, મારી પોતાની હોસ્પિટલ ખોલી છે, હું ખૂબ રૂપિયા કમાવું છું, મોંઘા મોંઘી ગાડી લઈને મારા મામા મામીને લઈને હું બધે ફરું છું, મારા માતા પિતાને લઈને ફરું છું. એવું તું લખી સ્ટડી પર ચોંટા. દિવસમાં એક વાર બેટા વિઝ્યુલાઇઝેશન કરજે કે તારા શરીરની અંદર, તારા મનની સબકોન્શિયસ માઇન્ડમાં છે ને નેગેટિવ પ્રાર્થના ગઈ છે, મારા ડૉક્ટર નથી થવું, મારે નથી ભણવું, મારે નથી ભણવું. હવે એ નહીં નીકળે બેટા. એટલે હવે નવી પોઈન્ટ, નવી પ્રાર્થના નાખ અંદર કે હું ડૉક્ટર બની ગયો છું, મારે મોંઘા મોંઘી ગાડી લઈને ફરું છું, મારી હોસ્પિટલ ખોલી છે, અને કમ ટુ the point, એટલે ભગવાન તથાસ્તુ કે તને વસ્તુ આપશે. એટલે બેટા ખાસ ધ્યાન. ઓકે મહેન્દ્રભાઈ, એ એ મળીને દીકરો ગયો. થોડા દિવસ ત્યાં પેલા ભાઈ મારી પાસે આવ્યા, દીકરાના બાપ, મહેન્દ્રભાઈ મિરેકલ, મને નવાઈ લાગી, મારો દીકરો તમને મળ્યા પછી બીજા દિવસથી ભણવાનું ચાલુ કરી દીધું અને સારામાં સારું ભણાય છે, અમને પગે લાગી નીકળે છે કે બહુ એ કર્યું. એના બેડરૂમમાં મારા ફોટા લગાવ્યા, તમે જે વાત કરી છે તો તો કે બસ મહેન્દ્રભાઈ મારે તમને કેટલી ફી આલવાની છે? કે હું બેટા ફી નહીં ભાઈ, એક મને એક વાત તમને પૂછે ને મને ખાલી જવાબ આલો, સાચો જવાબ આલજે, મારી ફી. મેં રૂપિયા લેવા માટે નથી આ દુકાન ખોલી. આવા મા બાપાના રોટલા મળે ને એમના હશે એના માટે કરવી છે. સાચું કહેજો, તમે તમારા વાઈફ તમારા મા બાપ પ્રત્યે ખરાબ નફરત કરતા હતા ને, સારું વર્તન નતા કરતા, સાચું કહેજો, આ મારી ફી. મહેન્દ્રભાઈ તમે મારો સારું કર્યું, હવે તમારે એમાં જુઠ્ઠું નહીં બોલવું. ખરેખર મારી વાઈફ મારે મમ્મી ઉપર પ્રત્યે બહુ જ નફરત કરતી હતી, ખાવા નથી હાલતી, હેરાન કરતી હતી, વારંવાર એમનું અપમાન કરતી હતી. જોડે હું કરતો હતો, હું નહોતો બોલતો, એ પણ મારી ભૂલ હતી. અને અમે આ બધી વિધિ ભણેલા, અમે થોડા આ બધા માનતા નતા. તો હવે મિત્રો કે હવે તમે કીધું હું પહેલાં ફોટા લગાવ્યા છે, રોજ એમને દીવો કરું છું. રોજ દીવો કરવો જરૂર નથી, છોકરાના સંસ્કાર આપવાના. ક્યાંય ગયા હોય તમે પોતે પણ તમારા ઘરમાં વડીલ આવતા તેના પગે લાગો, ફંક્શનમાં ક્યાંય પણ જો એમના આશીર્વાદ લો. ખાસ ધ્યાન રાખજો મિત્રો, પિતૃદોષ ક્યાંય હોતો નથી, પણ આ બધી તો ટેકનિક તમે નથી અપનાવતા ને, પછી છેલ્લે દુઃખી થાવ છો ને, બધી જે કહીએ તે કરવા તૈયાર થઈ જાઓ છો. ચાણો હવે વિચારો, જ્યારે ચાણો તમે પિતૃદોષની વિધિ દૂર કરવા ધારો કે ગયા, હું ગયો કે તમે ગયા કે કોઈ પણ ગયો, ભાઈ ગયા હોય, તો ઘરેથી પહેલાં તો શું કરવાના? બધા ભાઈઓને ભેગા કરવાના. બધા ભાઈઓ ભેગા કરશે તો જ એમના એ વિધિ થાય. કારણ કે વિધિમાં એવું કહેવાય છે આપણા શાસ્ત્રો પ્રમાણે એ લોકો કે બધા ફેમિલી હોય છે. હવે કોઈને કોઈના અત્યારે તો નેગેટિવ વાળો બ્રધર હોય છે, એને એમાં એનું સારું થાય એમાં રસ જ હોતી, એ પણ જોડે વિધિમાં એમ બેસવાનું. હવે વિધિ કરવા માટે બધા કુટુંબના સાથે મેટાડોરમાં ગયા. મેટાડોર ઉપડી ત્યારથી આખા ગામની શેરની ચર્ચા, ક્રિકેટની ચર્ચા, બીજે બીજાની પંચાયત કરતાં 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 તમે ચાણોદ પહોંચો છો. ચાણોદ પહોંચી ગયા. બ્રાહ્મણે બધી વ્યવસ્થા ગોઠવીને રાખેલી, કારણ કે તમે ઉચ્ચક પૈસા આપી દીધેલા. કારણ કે જ્યારે બ્રાહ્મણ મિત્ર તમને કીધું બ્રાહ્મણ આજે કે તમને પિતૃ છે, એટલે તમે કીધું કે હા ચલો ભાઈ એક બાપની વિધિ છે પિતૃ આપણે નહીં કહેતા, ઘણા પૂછે ક્યાં ગયેલા મહેન્દ્રભાઈ, આ પિતૃની વિધિ કરાવવા ગયેલો, મારા પિતૃ પિતૃદોષ હતો ને. એટલે ભાઈ તમે જ્યારે માનો જ છો, તમે એકવાર નક્કી શબ્દ કે પિતૃદોષની વિધિ મગજમાં માઇન્ડ તમે માની વિધિ કરવા નીકળ્યા ને, એટલે બાપને ઘાટ દીધી કહેવાય. ધ્યાન રાખજો મિત્રો, આ બાપને ઘાટ દીધી કહેવાય. તમે પિતૃદોષ નડે જેવું સાંભળ્યું ને એવું જ પેલાને શૂટ કરો. મારો બાપા મને નડે, એ એકદમ ખખડાઈ જાય ને, એ એવું બોલે છે એનો કે તમારો બાપ તમને નડે છે, તો આ પિતૃદોષ નડે તમને વિધિ કરાવવી પડશે. પિતૃદોષ નડે જે વ્યક્તિ સ્વીકારે છે ને એ મોટા મોટો નાલાયક કહેવાય. એ વ્યક્તિ એને ખબર નથી કે તમે શું સાંભળી રહ્યા છો બાપ વિશે. બાપ નડે તમારો, બાપ કશું નહીં નડતો, ધ્યાન રાખજો મિત્રો. મા બાપ તો કદાપી નહીં નડતા. એટલે જે સાંભળી વિધિ કરવા નીકળે એ જ મોટા મોટી એ કહેવાય તમારે. પહેલી ત્યાં જ અમે તમે વિધિઓ કરવા નીકળી જાઓ છો, સાંભળવાનું જ નહીં, નડે એનો બાપ વળી. આપણને આપણને નાનપણથી જન્મથી મોટા સંસ્કાર આપે, મોટા બાપ આપણને નડે, એ દાદા આપણને નડે, ધ્યાન રાખજો. એટલે એ જે આપણે બસમાં ગયા, જેવું ઉતર્યા ઉતરેલા સીધી વિધિ બધું મહારાજે ગોઠવેલું હોય, જે વ્યક્તિને પૂજા કરવાની જેના પિતૃદોષ નડે છે, કર્મ ખરાબ કરેલા હોય છે, મા બાપને હેરાન કર્યા એને નડે છે, એ વિધિઓમાં બેસે છે. સાંભળી લેજો એ વિધિ. બાકીના બધા ક્યાં જાય છે? જે બાબુ અમુક લોકો પિકનિક જેવું, પિકનિક વિધિ પતિ સીધો જળ નદીએ લઈ જશે મહારાજ. અહીં જોજો તમારે ધોતી પહેરેલી હોય છે, કદાપી પહેરી ધોતી ના હોય અને ઉપરનું શરીર ઉઘાડું. ઉનાળો હોય તો ગરમી લાગે, શિયાળો ઠંડી હોય. મહારાજને કે જલ્દી બતાવો, જલ્દી મારે તો આ લાગે ગરમી લાગે. મહારાજને કે ભાઈ જેટલું બનેલું એટલે તમારું માઇન્ડ જ નહીં હોતું, મને ત્યાં નહીં હોતું વિધિમાં, અને તમે વિધિઓ કરવા નીકળી પતી ગઈ. હાસ પૈકી ક્યાં ગયેલા મહેન્દ્રભાઈ? બસ પિતૃદોષ નડે વિધિ પતાવી નાખી ગયો, હાસ સ્થાન પતિ એ કામ પતિ મારું, જાણે બાપને ઘરેથી પતી ગયું. મિત્રો ધ્યાન રાખજો, હું દરેક બ્રાહ્મણ મિત્રોને કહું છું, પિતૃઓની વિધિ કરાવો, સો ટકા કરાવો, કરવી જોઈએ. હું તમને મિત્રો કહું છું, જો તમારા જો રૂપિયા હોય તો બ્રાહ્મણ મિત્રને સાથે લઈને ચાણોદ જઈ કોઈ પણ જગ્યાએ પિતૃના આત્માને તર્પણ માટે, એમના આત્મા તર્પણ માટે, એમના આત્માને શાંતિ માટે પૂજા કરો. તમારા ઘરે પણ કરાવો, શ્રાદ્ધ કરો, ફેમિલીને અહીં તમે જમવા ઘરે બોલાવો, બધા કુટુંબના ભેગા થાઓ. એ પિતૃ એક એવી લકી જેમ બર્થડે ઉજવો ને એમ પિતૃ જે શ્રાદ્ધ આવે ને દરેકના ઘેર જઈને બધા ભેગા એક દિવસ નક્કી કરો બધા સાથે કે ભાઈ એક કોમન શ્રાદ્ધ હોય છે, બધા એ દિવસે બધા જમવા જવાનું હોટલમાં, કે મધરનું હોય કે માતૃ શ્રાદ્ધ હોય એમાં બધા ભેગા થઈને જવાનું.
એકવાર ફાધરનું જુઓ, બીજા વર્ષે મધરનું ઉજવો. એ બાને કુટુંબના બધા ભેગા થશો, સારા સંસ્કારની કંઈક મહારાજને બોલાવશો, કોઈ સત્સંગ કરો, કોઈ ભજન રાખો. તમે મહારાજને બોલાવો, વિધિ કરો, પણ એ એમના આશીર્વાદ લેવા નડે એટલા માટે નહીં, ધ્યાન રાખજો. પિતૃતર્પણ વિધિ અને પિતૃદોષ વિધિ આપણે એમના આશીર્વાદ માટે ખાસ કરવા જોઈએ. હું દરેકને કહું છું, તમે બાર મહિનામાં એકવાર કુટુંબના બધા મિત્રો ભેગા થઈ પિતૃઓના આશીર્વાદ લેવા માટે એક ફંક્શન રાખો. જેમ બર્થડે ઉજવો ને ખુશ થઈને, એવી રીતે દુઃખના નહીં, ખુશ જ એમના આશીર્વાદ લેવા છે ને, હસતા હસતા લેશો તો જ આશીર્વાદ મળશે. એટલે ખાસ ધ્યાન રાખજો મિત્રો, પિતૃદોષની વિધિ કરાવવી જોઈએ, પણ નડે એના નહીં, એમના આત્માને શાંતિ મળે કે આપણે ભગવાન રૂપિયા આલ્યા છે તેમના આત્માને શાંતિ મળે કે કરવું જોઈએ. પણ નડે છે, હેરાન કરશે, ધંધો નહીં ચાલતો, લગ્ન નહીં થતા, છોકરો ભણવામાં ના પાડે છે, બેને ભણતું નથી, તો ક્યાં પિતૃઓ નહીં આવતા એમાં ધ્યાન રાખજો. એટલે ખાસ ધ્યાન રાખજો, મા પિતૃ પિતૃદોષની વિધિ પાછળ દોડતા નહીં. કંઈ પણ લાગે તો મારે ફોન કરજો, હું તમને સલાહ આપીશ. રૂપિયાની હોય ચાલશે તમે જો ધ્યાન રાખજો મિત્રો. પણ મારી જ્યારે જ્યારે તમે સલાહ લેવા ને ત્યારે પોઝિટિવ હોવા જોઈએ, તમારે સમય હોવો જોઈએ તમારે, તો જ મારી જોડે વાત કરવાની. રૂપિયા કંઈ જરૂર નથી, સમય નહીં હોય એની પાસે મારી પાસે સમય નથી કે મહેન્દ્રભાઈ એ કામ કરો. મેં એક જગ્યાએ ગયેલો આવી રીતે મિત્રો, આપણો જોવું જોઈએ. હું કન્સલ્ટિંગ કરવા ઘરે જાઉં ને તો પહેલેથી વર્તમાન જ પોઝિટિવ કરાવું છું. હું દરેકના પિતૃના ફોટો ડ્રોઈંગમાં લગાવડાવું, મા બાપના બેડરૂમમાં લગાવડાવું. તો મેં એમને કીધું કે આ ફોટા તમે હાર પહેરીને એના અગિયાર મંત્રો બોલજો, ઓમ પિતૃ પિતૃ નહીં અગિયાર. તો પેલા શું કહે ખબર છે એમનો દીકરો કે મહેન્દ્રભાઈ અગિયાર પેન્ટ કરાવી હતી ફોટાની નીચે તો લગાવી દઈએ. તમે બોલો લોકો કેવા છે, અગિયાર પેન્ટ કે મૂકી દઈએ, અગિયાર મંત્રો થઈ ગયા ને કે. એટલે ખાસ ધ્યાન મિત્રો, તમારા ભૂખ લાગી છે તો તમારે જ જમવાનું છે. અમારા લોકો જ નહીં, અમારા જેવા તો અહીંયા તમે પિતૃ માટે કે આવો કે થઈ જશે, જાઓ વિધિ લાવો પૈસા, પતી ગયો. ધ્યાન રાખજો, પિતૃ માટે વિધિ કરાવો, જવું જોઈએ, ચાણો કરો, કાંઈ ના જો કંઈ નહીં, તમારે ઘરમાં ફોટો મૂકીને કરો. ખાસ જય શ્રી કૃષ્ણ.